નાના મોટા રતડિયા ગામોને જોડતા રસ્તાઓ અને પુલોની પાપડીઓના કામો તાત્કાલિક શરૂ કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. Story report by Paresh Joshi.
અમારો સંઘાર ચનુભાઈ મમુભાઈ, નાના રતડિયા. અને અમારો પ્રશ્ન છે, આ નાના રતડિયાથી ગઢસીસા જે રોડ જાય છે, હમણાં પાપડીનો પ્રશ્ન આજે વર્ષો થઈ ગયા અને એમાં આજ સુધી કોઈ ધ્યાન દેતો નથી. રોડ મંજૂર થઈ ગયો છે, કહે છે કે રોડ મંજૂર થઈ ગયો છે, રોડ મંજૂર થઈ ગયો છે, તો અહીંયા પાછી પુલિયો ન હોય તો ચોમાસામાં પરિસ્થિતિ એને એ જ રહે છે. ક્યારેક અહીંયા કુદરતી કરે ભગવાન, કોઈ એવી બીમાર થાય, કોઈ ક્યારેક ડિલિવરીનો પ્રશ્ન હોય તો આ વરસાદમાં માં જાય કેવી રીતે? આ પ્રશ્ન મોટામાં મોટો છે. અને મા ન્યૂઝ તરફથી અમે મા ન્યૂઝવાળાને એ કહીએ છીએ કે અમારી આ માંગ ઠેઠ સુધી તમે પહોંચાડો. અને આ રસ્તો બીજો આ બાજુથી રતડિયા, બે રતડિયાથી અહીંયા માંડવી બાજુ જવું હોય તો રાજડાનો ઓગનવાળો એ પુલિયો તૂટી ગયો છે. એટલે બે બાજુથી વરસાદમાં અમારે ક્યાંય નહીં જવાનો, ગામ આખો બંધ થઈ જાય, કોઈ અમારો પ્રશ્ન સંભાળવા તૈયાર નથી. અને આ અમારી એટલી વિનંતી છે કે ગમે તેમ કરી આ રોડ જ્યારે મંજૂર થયો છે એ રોડનું કામ ચાલુ થાય એના પહેલાં એ પુલીઓ મંજૂર કરાય એવી અમારી માંગ છે.
ખાસ બીજા કયા કયા પ્રશ્નો છે? શાળા પણ અહીંયા જર્જરિત છે.
શાળા જર્જી છે, પછી જે અત્યારે છે શિક્ષણ, શિક્ષકોની થોડીક તકલીફ છે, વિદ્યાર્થીઓ પ્રમાણે શિક્ષક જુએ, શાળાની તકલીફ છે, બીજી ઘણી એવી તો ઘણી તકલીફ છે ભાઈ. જો પ્રશ્ન તો ઘણા છે. અત્યારે જો સમજી લો કે આ અમારો તળાવ છે, અહીંયા તળાવ છે, આજીવિકા છે, આ ગામની આજીવિકા છે. અમે એ રજૂઆત કરીએ છીએ કે એના માટે ખોદકામ માટે કાંઈક એનો કાંઈક પ્રશ્ન હલ કરો, કારણ કે બીજો તો કંઈ આજીવિકા માટે આ ગામનો વિકલ્પ છે નહીં, ખાલી ખેતી આધારિત છે. એટલે ચોમાસું વરસાદ સારો થાય તો પાણીનો થોડોક ભરાવો થાય તો બિચારા ખેડૂતો પોતાની આજીવિકા આમાંથી પેદા કરી શકે. એ પ્રશ્ન ઘણા છે એવા, પણ આ પ્રશ્ન સાંભળવાવાળા જોઈએ અને એના ઉપર એક્ટિવ જોઈએ કે એના ઉપર ધ્યાન દે કે ભાઈ આ પ્રશ્ન હલ થવા જોઈએ. આ રોડ છે, હવે તમને કહીએ કે આ રતડિયા કને પુલ બની ગયો, શેરડી કને પુલ બની ગયો, હવે અમારે આ પુલ બેને શું કરવું, ક્યાં જવું? વરસાદ થાય તો અમારે જવું ક્યાં પછી? બરાબર.
ચૂંટણી ચૂંટણી આવે ત્યારે શું પરિસ્થિતિ હોય, કેવા વાયદાઓ થતા હોય?
ચૂંટણી જો જો ચૂંટણી તો હું તમને કહી દઉં, આ તો એક લોકશાહીનો પરંપરા છે, સમજી લો. ચૂંટણી આવે એટલે એ લોકો ગમે જે કે ઉમેદવાર હોય એ આવે, આવે એટલે આપણે એ કહીએ છીએ આવે ભલે આવે. હવે એ જો લગભગ બધા ગામડા ફરી લેશે, સંસદ સભ્ય હશે કે ધારાસભ્ય, ચૂંટાયા પછી એક ગામમાં નહીં આવી શકે, એક ગામમાં પૂછા નથી કરતા એ લોકો કે ભાઈ આપણે તો પછી ત્યારે તમારે ત્યારે જરૂર છે ત્યારે તમારે ત્યારે આ બધા ગામડા નાના રતડિયા હોય મોટા રતડિયા બધામાં પ્રવેશ કરી જાય, બધાની પૂછા કરી જાય. પાછળ તમે પૂછા કરો કે પબ્લિકના પ્રશ્ન શું છે, પબ્લિકને તકલીફ શું છે, એના માટે છે પ્રતિનિધિ, બીજા માટે નથી ભાઈ. પ્રતિનિધિ શેના માટે હોય? પ્રતિનિધિ આટલા માટે હોય કે આ ભાઈ પ્રજાના શું પ્રશ્ન છે એ પ્રશ્ન અમને હલ કરવા જોઈએ, સામે અમને ન જવું જોઈએ.
આ એક લોકશાહી કે અમને ન જવું જોઈએ, એને આવવું જોઈએ, પૂછા કરવી જોઈએ કે ભાઈ તમારે ગામડામાં શું પ્રશ્ન છે, શું તકલીફ છે, એના માટે અમે શું કરીએ, એનો એને એની જવાબદારી આવે છે. અમે અમારી જવાબદારી નિભાવી લીધી, વોટ દીધો લોકશાહીમાં, અમારે જે વોટ દઈ દીધો એ અમારો જે નભાવી લીધો, પણ એ લોકોનો જે છે નિયમ પ્રમાણે એને પૂછા કરવી જોઈએ.
તકલીફ आहे કાયમ જે માટે રહેતી, पंज वर थिया को कमु थिए नथो, रुगो वाइदा ॾियनि था, वाइदा सचा पियनि था, खोटा वाइदा ॾेई हलिया वञनि था, कंहिं पण को जात जो असांजो कमु थियो न को बि पक सवै।
રાજકીય આગેવાન કેર કેર એડા આજી ગામ જી મુલાકાત ગયો
ચૂંટણી વે ત્યારે गिने था, पुठियां पोइ पुछा ई नथा करी को जात जो।
અને હી જેકો સમસ્યા हुई ऐं इन जी केॾा केॾा રજૂઆત કયા આયો?
રજૂઆત અસીં ધારાસભ્ય खे ચऊं, ॿियो कंहिंखे चऊं, સરપંચ खे चऊं, ધારાસભ્ય खे चऊं, उनखे चऊं, इन जो कंहिं हल थिए नथो।
એટલે કરો ગિનાખોરી રખે में અચે थी कीअं વિકાસ जा કમ નથા?
અસીં વિકાસ નથો थिए। ॿियो हा
વિકાસ નથો थिए।
હા,
હાણે વિકાસ थिए इन લાइ અહીં કરો રજૂઆત કરી था।
વિકાસ थिए इन लाइ રજૂઆત અસીં કरियूं था, इहे असांजा जेको कमु बाक़ी रहिया इहे हल करी मिड़े।
માંડવી તાલુકાની ગામડાઓની વાતો કરીએ, હાલમાં જ્યારે વરસાદ સારો થયો ત્યારે ઘણી બધી એવી પાપડીઓ જે ખખડી ગઈ છે, એના કારણે ગામડાઓમાં મુશ્કેલી સર્જાઈ. તો માંડવી તાલુકા પંચાયતના વિપક્ષી નેતા અને માંડવીના જાણીતા એડવોકેટ અરવિંદસિંહ જાડેજા આપણી સાથે છે. બાપુ, શું કહેશો, રોડ રસ્તા અને પાપડીઓ પુલો જર્જરિત બન્યા છે, દશા આપણે જોઈએ તો બહુ ખરાબ હાલતમાં છે, તો શું કહેશો?
અત્યારે આપણે જે રોડ ઉપર ઊભા છીએ એ નાના મોટા રતડિયાને માંડવીને એટલે કે તાલુકા મથકને જોડતો મેઇન રોડ છે. અને જ્યારે પણ વરસાદ થાય અને આ જ્યારે જોધસર ડેમ છે એ ઓગની જાય અને બાજુમાં રાજડા ડેમ છે ઓગની જાય ત્યારે આખો આ રોડ બંધ થઈ જતો હોય છે. અને આ છેલ્લા આઠ દસ વર્ષની સમસ્યા છે કે જ્યારે પણ ખૂબ વરસાદ થાય છે ત્યારે નાના નાના અને મોટા રતડિયાને જોડતો, આ તાલુકા મથકને જોડતો રોડ જ આખો બ્લોક થઈ જાય છે. અને ચાર પાંચ દિવસ સુધી નાના મોટા રતડિયા ગામ છે એ આખા તાલુકા કે જિલ્લા લેવલથી અલગ થઈ જતા હોય છે. એટલે ખૂબ જ ગંભીર સમસ્યા છે. સરકાર વાતો મોટી મોટી કરે છે, રોડ રસ્તાની વિકાસની વાતો મોટી થાય છે, પણ આ જગ્યાએ આવીને આપણે જોઈએ કે છેલ્લા દસ વર્ષથી આ સમસ્યા છે કે જ્યારે પણ જોધસર ડેમ અને રાજડા ટેકરી ડેમ ઓગની જાય ત્યારે આખો રોડ ધોવાણ થઈ જાય છે. દસ દિવસ સુધી નાના અને મોટા રતડિયા ગામનો તાલુકા લેવલથી આખો સંપર્ક વિહોણા થઈ જાય છે. એમાં ક્યારેક કોઈક ડિલિવરીનો પ્રસંગ આવે, ક્યારેક કોઈકને ઓચિંતો હાર્ટ એટેક આવી જાય, ચોમાસાની સિઝન હોય ને કોઈને સર્પદંશ થઈ જાય કે અન્ય કોઈ બનાવ બને ત્યારે આવા ઇમરજન્સીમાં આ લોકોને કઈ રીતે સારવાર પૂરી પાડવી, તો એમાં તો ઘણા લોકોના જીવ ઉપર પણ જોખમ આવી જાય છે. એટલે અમારી તો સરકાર કને એવી માંગણી છે કે આ જે નાના મોટા રતડિયાને જોડતો રોડ છે એના આ જે પાપડી છે એ જગ્યાએ મોટો પુલિયો બનાવવામાં આવે.
પુલિયો એમ કે છે, કદાચ પુલિયો હોય કે રોડ હોય, જો મંજૂર થઈ ગયા છે, એનો ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ખૂબ પ્રચાર પ્રસાર પણ કર્યો, છાપામાં આવી ગયો, મીડિયામાં આવી ગયો કે બે ત્રણ કરોડના ખર્ચે આખો રોડ મંજૂર થઈ ગયો છે. પણ આવો તો અમે ત્રણ ચાર વર્ષથી સાંભળીએ છીએ અને જમીન ઉપરની જે હકીકત છે એ તો તમે તમારી નજર સામે જોઈ શકો છો કે આજની તારીખમાં અહીંયાથી એકને જ્યારે બીજા વાહનને પસાર થવો હોય ત્યારે એક વાહનને સાઈડમાં ઊભો રહ્યો ત્યારે જ બીજો વાહન નીકળે છે. ને અત્યારે પણ જો બે ત્રણ ઇંચ વરસાદ થઈ જાય એટલે વળી પાછો આ રોડ ધોવાણ થઈ જાય અને વળી પાછો ચાર પાંચ દિવસ સુધી આ ગામ આખા તાલુકા મથકથી સંપર્ક વિહોણા બની જાય છે. એટલે ગામ લોકોની આ ખૂબ મોટી ગંભીર સમસ્યા છે અને સરકાર જ્યારે વિકાસના નામે મોટી મોટી વાતો કરતી હોય ત્યારે અમે આ સરકારને અને સરકારના જે પ્રતિનિધિઓ છે, ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે, એમને કહેવા માંગીએ છીએ કે આપ આ રોડ ઉપર આવો અને કેવી મોટી સમસ્યા છે જોવો, અને જો તાત્કાલિક આનો નિરાકરણ નથી થતો તો નાના અને મોટા રતડિયા ગ્રામજનોને સાથે રાખી અને અમે તાલુકા લેવલમાં મોટો પ્રદર્શન કરવાના છીએ, એવી આપના માધ્યમથી હું ચીમકી ઉચ્ચારું છું.
ખાસ બાપુ, આપ આ ગામના પ્રતિનિધિ છો, નાના રતડિયા, મોટા રતડિયા, અમલા મંજલ આ વિસ્તારની અંદર તમને શું લાગે છે, કેટલા કામો થયા છે હાલમાં?
કામો જે રીતે થતા હોય છે એ થાય છે, પણ માત્ર કાગળ ઉપર કામો થાય છે એ આપણે જોઈએ છીએ કે આ વિસ્તારમાં ગ્રાન્ટો આવે છે, રોડ રસ્તા મંજૂર થાય છે, એવો પ્રચાર પ્રસાર મીડિયામાં થાય છે, સોશિયલ મીડિયામાં આવે છે ને એના સમાચાર વહેતા થાય છે, પણ જમીન ઉપર કામ જોવો તો કોઈ પણ કામ નથી થતો. કારણ કે પહેલો તો આ જે પાયાની સુવિધા છે, રોડ રસ્તા, એ જો બંધ થઈ જતા હોય આઠ દસ દિવસ માટે તો કેવી ગંભીર સમસ્યા આવે. સાથે અત્યારે મોટા રતડિયા ગામમાં પ્રાથમિક શાળા પણ નથી, બાળકોને ખુલ્લામાં બેસીને ભણવું પડે છે, પ્રાથમિક શાળા આખી જર્જરિત થઈ ગઈ છે. એટલે જે શિક્ષણની પાયાની સુવિધા છે, રોડ રસ્તાની પાયાની સુવિધાઓ છે, એનાથી જ્યારે નાના મોટા રતડિયા ગામ વંચિત હોય ત્યારે ખૂબ મોટો ગંભીર પ્રશ્ન આ વિસ્તારમાં આ પ્રવર્તી રહ્યો છે.
ઉપર સરકાર ભાજપની છે અને આપ કોંગ્રેસમાંથી આ વિસ્તારમાં ચૂંટાઈ આવ્યા છો, તો શું કિનાખોરી થાય છે આપ આપના આપનાથી શું લાગે છે?
કિનાખોરી જેવો જો મને તો કોઈ નથી લાગતો, કારણ કે મને ઠીક છે આ વિસ્તારમાં ચૂંટ્યો છે, પણ લોકસભાની ચૂંટણી હોય, ધારાસભ્યની ચૂંટણી હોય ત્યારે નાના મોટા રતડિયાના ખૂબલે ખૂબલે મત ભારતીય જનતા પાર્ટીને મળતા હોય છે. આ વખતની પણ સંસદ સભાની હાલે ચૂંટણી પૂરી થઈ છે, એમાં પણ તમે જોઈ લ્યો કે ભારતીય જનતા પાર્ટીને નાના મોટા રતડિયા ગામમાંથી ખૂબ મતો મળતા હોય છે. છતાં પણ એ ગામોથી આવો અણગમો રાખવામાં આવે તો હું તો કહું છું હવે આ બે ગામના લોકોએ પણ જાગૃત થઈ અને સંસદ સભ્ય અને ધારાસભ્યને પ્રશ્ન પૂછવાનો સમય આવી ગયો છે અને સાથે સાથે તાલુકા લેવલે મોટો પ્રદર્શન કરવાનો પણ સમય આવી ગયો છે.
બાપુ, આપ આ વિસ્તારના જનપ્રતિનિધિ છો, આપે કેટલી વાર આ વિસ્તારની મુલાકાત લીધી અને સાંસદ અને ધારાસભ્ય આ વિસ્તારની કેટલી વાર મુલાકાત લીધી?
સાંસદ કે ધારાસભ્ય ક્યારે આવે કે નથી આવતા મારા કોઈ ધ્યાનમાં નથી, પણ મારો જ્યારે પણ કોઈ પણ કાર્યક્રમ હોય નાના મોટા રતડિયામાં કે નાના મોટા પ્રસંગ હોય ત્યારે, અને એમ જ પણ અવારનવાર આવવા જવાનું બનતું હોય છે અને લોકોની સમસ્યા હોય તો મીડિયાના માધ્યમથી, અને આ પુલ બાબતે તો લેખિતમાં મેં ચાર પાંચ વખત પણ રજૂઆત કરી છે, પણ કયા કારણે કામ નથી થતો એ કાંઈ મને પણ સમજમાં નથી આવતો. અને હું તો ગ્રામજનોને પણ વિનંતી કરું છું, નાના મોટા રતડિયાના ગ્રામજનો, કે આપ સૌ સાથે સંપી અને આવો અને આપણે ધારાસભ્ય, સંસદ સભ્ય અને તાલુકા જિલ્લા લેવલમાં આની રજૂઆત કરીએ, કારણ કે પ્રશ્ન ખૂબ ગંભીર છે. જો અઠવાડિયા સુધી બે ગામ આવો વરસાદ વરસે અને રોડ રસ્તા હોય અને તાલુકા લેવલ જિલ્લા લેવલથી જો એ છૂટા પડી જતા હોય તો ખૂબ મોટી સમસ્યા છે આ. એના માટે હું તો બે ગામોના લોકોને પણ કહું છું કે કોઈ પણ જાતનો રાજકીય દ્વેષ ભૂલી અને આપ મારી પાસે આવો, આપણે ઉપર રજૂઆત કરીએ અને આ જે સમસ્યા છે એનો આપણે નિકાલ લાવીએ.
તો હંમેશા પ્રતિનિધિ તરીકે અરવિંદસિંહ જાડેજા હંમેશા પ્રજાની પડખે ઊભા રહેતા હોય છે. આપણે આશા રાખીએ કે આ જે રોડ રસ્તા પુલના જે પાપડીના ને જે કામો છે તાત્કાલિક ધોરણે એના ઉપર મંજૂરી મળે અને તાત્કાલિક એ કામોનો આરંભ થાય. Paresh Joshi, Maa Ashapura news channel, Ratadiya, Mandvi, Kutch.